તો આપણે આવી ગયા અંજારની મેઇન બજારમાં, 12 મીટર રોડ પર. જુઓ, આ છે 12 મીટર રોડ બજાર, મેઇન બજાર છે. આપણે હવે આવી ગયા વાડીએ. વરસાદ પણ ચાલુ થઈ ગયો, ચાલુ વરસાદ. જો કેવો પડે છે. ઉ બાજુ બોરો છે, આ બાજુ જો. એકવારના પાટિયા ભરી જાય ને તો મેળ આવી જાય. આપણે જો યારો થઈ ગયો મોટો, વીજ પણ થાય છે, ગાજ ને વીજ ચાલુ જ છે. આમ બહુ છે, આ બાજુ દેખાતો નથી કે આગળ. આ થઈ ગયો કાળો ભમ. આ બાજુ હજી ચાલુ છે, અહીંયા બંધ થવા આવ્યો. ગાજ ને વીજ છે.